ભારતીય સંસ્કૃતિમાં દાન ધર્મનું મહત્વ અનન્ય છે. આવકની અસમાનતા અને જીવનયાપનની તકલીફોના કારણે કેટલાક લોકો ભિક્ષા માટે મજબૂર થાય છે. સરકારી યોજનાઓ હોવા છતાં તમામ જરૂરિયાતમંદોને પૂરતા સહારા મળી શકતા નથી. પરિણામે રોડ રસ્તા પર ઘણા લોકો પોતાની જિંદગી બીજાના આધીન થઈ જીવન જીવવા માટે હાથ ફેલાવે છે. પણ કેટલીકવાર આ પ્રવૃત્તિને કેટલાક કિસ્સામાં ખોટી રીતે કરવાનું પણ સામે આવે છે, જેને લઈને યોગ્ય કાયદાકીય કાર્યવાહી થાય છે ત્યારે યોગ્ય પણ હોઈ શકે. પણ ખરેખર જરૂરિયાતમંદ માટે આવશ્યક છે કે આવા લોકો માટે પૂરતા આયોજન અને સહાયની વ્યવસ્થા કરવામાં આવે. તાજેતરમાં જ સુરત શહેરમાં ભિક્ષુક સાથેનું વર્તન ચર્ચા એ છે. અડાજણના ગિરિરાજ સોસાયટી નજીક ભિક્ષા લેવા આવેલી એક વૃદ્ધ મહિલા સાથે કેટલાક પોલીસકર્મીઓનું અસંવેદનશીલ વર્તન સામે આવ્યું છે. સોશિયલ મીડિયા પર વાયરલ સીસીટીવી વિડીયોમાં નજર આવે છે કે મહિલા પોલીસ દ્વારા ધક્કો મારીને જબરજસ્તી પોલીસ વાહનમાં બેસાડવામાં આવી છે. આ ઘટનાએ લોકોમાં વિરોધ અને ટીકા જાગી છે. અનેક લોકોએ જણાવ્યું છે કે આવા કર્મચારીઓના વર્તનથી સારા અધિકારીઓની મહેનત પણ પાણીમાં જાય છે. નોંધનીય છે કે lokmat news channel આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તંત્ર દ્વારા જરૂરિયાતમંદોને યોગ્ય માર્ગદર્શન અને સહાયની વ્યવસ્થા હંમેશા ઉપલબ્ધ થાય, યોગ્ય ઉપાય થાય તે જરૂરી છે.